નર્મદા જિલ્લામાં એલએલબીનો અભ્યાસક્રમ ચાલુ થાય એ માટે એનએસયુઆઈના હોદ્દેદારોએ આજરોજ નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી. નર્મદા જિલ્લામાં નાની મોટી કોલેજો આવેલી છે અને એમાં વિવિધ પ્રકારના અભ્યાસક્રમો પણ ચાલે છે, પરંતુ નર્મદા જિલ્લાની એક પણ કોલેજમાં એલએલબીનો અભ્યાસક્રમ ચાલતો નથી. તેથી એલએલબી કરવા માંગતા વિદ્યાર્થીઓને આ માટે ભરૂચ કે ડભોઈ જવું પડે છે. નર્મદા જિલ્લો એ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. અહીં બાળકોના માતા પિતા ખેત મજૂરી કરીને બાળકોને અભ્યાસ કરાવતા હોય છે. બાળકોને તેમના વાલીઓ અભ્યાસ માટે દૂર મોકલી શકતા નથી. આ માટે વિદ્યાર્થીઓને એલએલબી કરવાની ઈચ્છા માત્ર ઈચ્છા જ રહી જાય છે. માટે આ બાબતનું નિરાકરણ વહેલી તકે આવે તેવી વિનંતી સાથે એક આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે જ નર્મદા જિલ્લામાં એલએલબીનો અભ્યાસક્રમ પણ ચાલુ થાય એ માટે એનએસયુઆઈના હોદ્દેદારો દ્વારા આજરોજ નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ રાજપીપળા કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે ટીમ એનએસયુઆઈ સાથે અમે આવ્યા છે. છેલ્લા ઘણા ટાઈમથી મારા વિચારમાં એક હતું કે નર્મદા જિલ્લાની અંદર વિદ્યાર્થીઓ બીએ કરે છે અને બીએ કરીને અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જેઓને એલએલબી કરવાની ઈચ્છા હોય છે. તો મને ઘણા વિદ્યાર્થીઓ રૂબરૂ અને ફોન કોલ દ્વારા પણ કીધું છે કે બીએ પછી અમે એલએલબી માટે અમારે ભરૂચ કાં તો ડભોઈ જવું પડે છે. માટે મારા ધ્યાનમાં આ મુદ્દો આવ્યો અને ત્યારે મને એવું થયું કે ખરેખર આપણા નર્મદા જિલ્લાની અંદર જો કોઈ પણ કોલેજની અંદર એલએલબીનો કોર્સ શરૂ કરવામાં આવે તો આનો લાભ પાંચે પાંચ તાલુકાના વિદ્યાર્થીઓને આપણા નર્મદા જિલ્લાની અંદર થાય એમ છે. તો અમારી સ્પષ્ટ માંગ છે કે વહેલી તકે એલએલબીનો કોર્સ આપણા નર્મદા જિલ્લાની અંદર શરૂ કરવામાં આવે, કારણ કે હજુ એલએલબીના એડમિશન પણ શરૂ થયા નથી. તો અમારી તો માંગ એવી છે કે આ વર્ષથી જ જો એલએલબીનો કોર્સ નર્મદા જિલ્લાની અંદર જો લાવવામાં આવશે તો એમની સંખ્યા ઘણી વધશે અને ક્લાસ પણ ફૂલ આપણને જોવા મળે એમ છે.